ભાજપનું ઓપરેશન લોટસ. ઓપરેશન લોટસમાં અંબરીશ ડેરને લાવ્યા pk lehri. ગુજરાતમાં Congress પતન તરફ વધ્યું આગળ. amrish der Gujarat કોંગ્રેસનો યુવા ચહેરો ગણાતા હતા, તો અર્જુન મોઢવાડિયા ધારાસભ્યની સાથે સાથે દિગ્ગજ નેતા, પરંતુ બંને કોંગ્રેસને અલવિદા કહી ભાજપનો ખેસ ધારણ કર્યો. પરંતુ હાલ ચર્ચા અંબરીશ ડેરની થઈ રહી છે. નિષ્ણાતોના મતે ડેરને ભાજપમાં લાવવાનું કામ pk લહેરીએ કર્યું છે, જે સી આર પાટીલ સાથે અંબરીશ ડેરના માતાશ્રીના ખબર પૂછવા ગયા હતા અને તસવીરોમાં માયાભાઈ આહિરની સાથે સોફા પર બેઠા છે. અને આ જ કારણે નિષ્ણાતોનું માનવું છે કે અંબરીશ ડેરનું ઓપરેશન દિલ્લીથી પાર પાડવામાં આવ્યું છે અને તેમાં pk લહેરીની મુખ્ય ભૂમિકા છે. કોણ છે pk lehri? તો આપને જણાવી દઈએ કે pk lehri ગુજરાતના પૂર્વ મુખ્ય સચિવ છે. સિવિલ સર્વિસમાં તેમની કારકિર્દી દરમિયાન તેમણે વિવિધ વિભાગોમાં કામ કર્યું છે. તેમણે ભારત સરકારમાં Executive Director, National Institute of Fashion Technology તરીકે પણ કામ કર્યું છે. તેમણે ગુજરાતના પાંચ મુખ્યપ્રધાનો સાથે તેમના મુખ્ય સચિવ તરીકે કામ કર્યું હતું, જેમાં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાથે પણ તેઓ કામ કરી ચૂક્યા છે. અને આ જ કારણે તેઓ પ્રધાનમંત્રી મોદીના ખૂબ વિશ્વાસુ વ્યક્તિઓમાંના એક માનવામાં આવે છે અને આ જ કારણે જ તેમણે ડેરની ઘરવાપસીમાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવ્યાનું માનવામાં આવી રહ્યું છે. જો કે આ મુદ્દે જ્યારે અમે amrish der સાથે વાતચીત કરી તો તેમણે આ વાતનો ઇનકાર કર્યો.
આદરણીય pk lehri સાહેબ રાજુલાના વતની છે. એમના પરિવારના મોભી પણ આ વિસ્તારની અંદર જનપ્રતિનિધિ તરીકે રહી ચૂક્યા છે. વર્ષોથી ગુજરાત રાજ્યની સેવા કરે છે અને મારી પાસે જ્યાં સુધી માહિતી છે ત્યાં સુધી ગુજરાતના સૌથી વધુ મુખ્યમંત્રીશ્રીઓ સાથે કામ કરવાનો બહોળો અનુભવ રહ્યો છે. અમારા પારિવારિક સંબંધ હોવાને નાતે મારા માતુશ્રીની ખબર પૂછવા માટે જે દિવસે પાટીલ સાહેબ આવ્યા એ જ એ એ જ દિવસે એ આવ્યા હતા અને ઘણી બધી ચર્ચાઓ થઈ હતી. પણ રાજકીય બાબતમાં આદરણીય pk lehri સાહેબે બીજી ત્રીજી કોઈ ક્યારેય વાત કરી નથી.
હવે તો ભાજપમાં ભળી ગયા તો ગુણગાન પણ ગાવા તો પડશે જ, પરંતુ એક વાત સ્પષ્ટ છે કે ઓપરેશન લોટસથી હાલ Congress મુક્ત ગુજરાત ચોક્કસપણે બનતું જઈ રહ્યું છે. Bureau report, V T V news.